ગત તારીખ 27 નવેમ્બર 2024ના રોજ રાત્રિના સમયે વાગરા તાલુકામાં આવેલા સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ નાઓના બંધ મકાનમાં તસ્કરોએ કરતબ અજમાવ્યો હતો. મકાન માલિક યોગેશભાઈ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકાના ગણપતપુરા ખાતે ગયા હતા, જ્યાં તેઓ પ્રસંગ પૂર્ણ કરી ભરૂચ પોતાના દીકરાને ત્યાં જઈને ભોજન કર્યા બાદ રાત્રિ રોકાણ પણ ત્યાં જ કર્યું હતું. ત્યારબાદ તેઓ 27મી નવેમ્બરના રોજ સવારે લગભગ 6 વાગ્યે પોતાના મોબાઈલ ફોનમાં સુતરેલ ખાતે પોતાના ઘરની બહાર લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ હાલતમાં જણાયો હતો, તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું પણ તૂટેલું જણાતા તેઓ ચોંકી ઉઠ્યા હતા અને તેમણે સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના 3:30 વાગ્યાના અરસામાં અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા, જે બાદ અંદાજિત 4 વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા. જેથી તેઓ તાબડતોબ સુતરેલ ખાતે દોડી આવી પોતાના મકાનમાં તપાસ કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલા બંને તિજોરીના દરવાજા ખુલ્લા હતા અને તિજોરીનો સામાન પણ વેરવિખેર હાલતમાં પડેલો હતો. તપાસ કરતા તેમાંથી સોનાનો હાર, વીંટી, બુટ્ટી, ચેન, સોનાના તાર ચડાવેલી બંગડી તેમજ ચાંદીના જુડા, સાંકળા, ચાંદીના સિક્કા સહિત રોકડા 8,000 મળી કુલ 16,13,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ચોરીની સમગ્ર ઘટના નજીકમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે બે ઈસમો ઘરના આગળના ભાગે આવી રહ્યા છે, ત્યારબાદ એક ઈસમ પહેલા સીસીટીવી કેમેરો તોડી નાખે છે, ત્યારબાદ કોઈ ઘરની ગ્રીલના દરવાજાનો નકુચો તોડી તાળું તોડી ઘરથી દૂર ફેંકતા નજરે પડે છે અને દૂર અન્ય સાથીદારો હોય તેઓને પણ ઇશારો કરી રહ્યા હોય તેમ જણાઈ રહ્યું છે. તસ્કરોએ એક કેમેરો તોડી નાખે છે, પરંતુ તેઓની પાછળ લાગેલ અન્ય એક કેમેરો તમામ કરતૂત કેદ થઈ જાય છે, જે ફૂટેજ હાલ બહાર આવ્યા છે. વાગરા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ચોરોને શોધવાની દિશામાં તપાસનો ઘમઘમાટ તેજ બનાવ્યો છે.